તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું નવા વ્લોગમાં. તો મસ્ત મજાના ગુડ મોર્નિંગ થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે અને આપણે જાગી ગયા છે. અને કરંટ કરતા હતા, કરંટ કરી ભાઈ આપણે પર્સનલ બુક જુઓ, નોટ આટલું કર્યું કરંટ ઓક્ટોબરનું. અને હવે આપણે શું કહેવાય, આજે નફો ખોટ લેવાનું છે. નફો અને ખોટ, મને ખોટ કે નફો કાંઈ આવડતું નથી, પણ તો એ લેવાનું છે. આ આપણી બુક છે. અને બીજી કઈ બુક, બીજી બુક ક્યાં ગઈ યોગી રાજશ્રીની? આ રે, તમને બધાને મેં મેથ્સની પીડીએફ આપીને આ ઈવડી છે પીવાયક્યુની. તો આમાં નફો ખોટના જે ચેપ્ટર રહ્યા ને, જેટલા દાખલા એ આપણે આમ લઈ લેવાના છે આપણી બુકમાં. અને એક બેનર તમને દેખાશે, એ બેનરમાં તારે ઓફર આલે. આપણે પહેલી તારીખ નહીં, એકત્રીસ તારીખ સુધી સાંજ સુધી રાખીશું ઓફર. પહેલી તારીખે બધાય હું પ્રાઇઝ કરી નાખવાનો, એટલે કોઈ બાકી હોય તો લઈ લેજો પેલા વગર. તો આપણે આ બુક ચાલુ કરવી છે, નફો ખોટનું ચેપ્ટર આપણી બુકમાં એડ કરવાનું છે. યોગી રાશિનું લખાણ આપણા લખાણમાં પાસંદર કરવાનું છે ટૂંકમાં. અને આ આપણી જિલ્લાની બુક છે. પેન્ટર કેમ દોર્યું બાકી તમે જુઓ, અમારા નાના ભાઈ છે ને એને દોર્યું છે પેન્ટર. જુઓ તમે ખાલી, મને ખાખી બહુ ગમે છે ને એટલા માટે જો એમને દોરી દીધું છે. આ પણ એમને દોર્યું. આ જિલ્લાની, પણ જિલ્લા નોટ કરશું. જિલ્લા મારે સમથિંગ બાર બાકી છે, તો બહારનું કામકાજ લઈ લેવું એવું થાય છે. તો ચાલો પછી મળીએ આપણે. હું જોવી શું શું કાર્ય કરું છું, પછી તમને હું દેખાડું. પહેલાં હું કરી વાવું. નવા કોઈ સબસ્ક્રાઈબ ને લાઈક કરી વાવજો, લાઈક. તો ચાલો બે વાગી ગયા છે અને હવે જમવું છે, જમવું છે. પહેલાં તમને દેખાડી દઉં શું કર્યું, શું કર્યું. મેં આ કર્યું, કરંટ પતાવી આવ્યું છે. કરંટ પતાવીનું ગણિત કરવા બે ગયો તો યોગીરાજસિંહની પીડીએફ પીઓક્યુની લઈને હું બધાને નર્મ વિનંતી કરું છું, જેટલા પણ લોકોએ એની પીડીએફ લીધી છે આ ઓફરમાં, એટલે આ આ પીડીએફ રહીને એ કોઈએ પ્રિન્ટ કરાવી નહીં યોગીરાજસિંહની પીડીએફ. આ રીતના નોટ કરી વાળું તમારા તમા તમારી બુકમાં, તમારી ગણિતની બુક હોય ને એમાં. આ જો અમે વ્યવસ્થિત આમાં નોટ કરતો જાઉં છું, તમે દેખો હાલ આ આપણી બુક છે. તો નફા ખોટનું ચેપ્ટર હાલે છે આપણે. કેટલા દાખલા નોટ થયા ટોટલ ખબર? નફા ખોટના છવ્વીસ દાખલા થયા છે. પાંત્રીસ દાખલા કરીશું આપણે નોટ. એટલે પાંત્રીસ ઓલાના તરી પાંત્રીસ કર્યા હતા આપણે ટકાવારીના, અને આને પાંત્રીસ જેવા કરશું. એટલે આપણે પછી આમાં આમાં રિવિઝન કર્યા રાખવાનું, ખોટું બીજું કાંઈ અડવાન થતું નથી. જય માતાજી. એમ શું જય માતાજી. આપણે જો બધું વ્યવસ્થિત આમાં નોટ કરતા જઈએ છીએ એકદમ. તો યોગી રાશિના કેટલા દાખલા, આઠ દાખલા એમના નોટ કર્યા, બીજા ભેગા કર્યા, એમ કરી છવ્વીસ દાખલા નોટ થયા છે વ્યવસ્થિત થિયરી સાથે. તમે જોવો ખાલી એકદમ એકદમ જબરદસ્ત. એમાં કાંઈ ના ઘટે તો જિંદગી ઘટે. હું કેવું સાહેબ, બરાબર નહીં? તો ચાલો હવે આપણે શું કરશું ખબર? પહેલાં જમી લઈ, ભૂખ બહુ લાગી છે, ભૂખ મને બહુ લાગી છે, એટલે હું જમી લઉં. પહેલાં તમે એક લાઇક કરી વાવો. તમને એટલે લાઇકનું કેવું પડે, પૈસા દેવાના હોત ને તો માનત કદાચ કે ભાઈ પૈસા દેવા પડશે લાઇકના. લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, એવું કંઈક કરો.
પછી મને જોવો આવો ગાંડાયું કરવામાં કા. હારું હાલો, મસ્ત જમી લઈએ. એમાં એવું છે, એક ધારો ઘેરનો હું વીડિયો ઉતરું ને ત્યારે થોડુંક મને એવું થાય કે આમ શું કહેવાય, ફેસ ઉપર થોડુંક આમ સ્માઇલ આવે. બાકી આમાં તમે જુઓ ને, એક દાખલો હમણાં ભટકાઈ ગયો તેવો જો આ રહ્યો આવડવા. આ દાખલો યોગી રાજનો હતો, દાખલો સહેલો જ હશે પણ મને સમજાતું જ નહોતું. કેટલું રેટું મગજમાં મગજમાં ત્યારે ભેગું થયું. એટલે કહું છું, કોઈક વસ્તુ એ ભટકાઈ જાય ને તો તમને કોઈક ભટકાઈ જાય તેવી કોઈક વસ્તુ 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 કહું ને એટલે વસ્તુ, એટલે પછી આપણો દી આખો ખરાબ થઈ જાય. હમ આ તો દી નો ખરાબ કરે, આ તો આપણું ટૂંકમાં યાદશક્તિ, માઇન્ડ, આ તે બધું ઇમ્પ્રૂવ કરે. આ વસ્તુ આપણે એવું ન કરે, સમજો? પણ આમ તબિયતથી, દિલથી વસ્તુ કામ કરો ને બહુ મજા આવે. ચાલો, મસ્ત જમીન ઓકે થઈ ગયા હતા અને વાંચવા બેસી ગયા હતા. આ આપણે જો જિલ્લો ચાલુ હતો, મહીસાગર જિલ્લો નોટ કર્યો અને હવે ચા પીવી છે. સાડા પાંચનો ટાઈમ થઈ ગયો છે, બે જિલ્લા નોટ થઈ ગયા છે અને થાકી ગયા થોડાક બહુ ઓછા. હવે ચા મસ્ત પી લેવી, ગળું પણ સુકાઈ ગયું છે, પાણી પણ પી લેવી, ચા પી લેવી, આવું બધું કરી વળવી, પછી આપણે મળીએ. તો ચાલો, રાતના અત્યારે વાગી ગયા છે સાડા દસ. આપણે તાપી જિલ્લો લીધો હતો, તાપી જિલ્લો વધારે નથી, એટલો જ હતો, વ્યવસ્થિત નોટ કરી વળ્યો છે. અને ટોટલ આપણે આઠ જિલ્લા બાકી રહ્યા છે, એટલે જિલ્લાનું કામકાજ પૂરું થઈ જાય. લગભગ સમથિંગ જિલ્લાના પેજ કેટલા થશે આપણે ખબર છે? બુકના કમસે કમ સો પેજની બુક બનશે આપણી આ રહી. હા, આમાં એવું હું મોસ્ટ ઓફ આઈએમપી હોય ને જ નોટ કરવાનું હોય વ્યવસ્થિત. તો ચાલો પછી આપણે મળવી. હવે શું કરશું ખબર છે? હવે લેક્ચર જોવો હોય ગણિત રિઝનિંગમાં એકાદો બીએમ સરને ચાલુ કરવી ઘડીક, રેડી, પછી આપણે પાછા મળવી. અને જિલ્લા બે ત્રણ બે નોટ થઈ ગયા ને હવાનું કામકાજ પૂરું, હવે આગળ કરવાનું થઈ નહીં આપણે. રેડી, બનેગા તો ખાખી. કેમ બાકી પેન્ટર એમ લાગે ને, પેન્ટર છે બાકી દોર્યું છે આ, કેવું પેન્ટ કર્યું છે. તો ચાલો બાર વાગી ગયા છે, બાર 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 વાગી ગયા, બાર બાર વાગી ગયા છે અને હવે સૂઈ જવું છે. ગણિત જ ચાલુ હતું, આજે કાંઈ રીડિંગ થયું નહીં મારે, સમજાણું? અને ઓલા બેનરમાં જે પીડીએફ દેખાડી ને એ આવડી આ છે, આ ગણિતની છે, તમને આગળ વાત તો મેં કરી દશે. અને આ આપણી પર્સનલ બુક છે અને આ પેપર છે બધાય, તમારે લેવા હોય તો કાલના આ છેલ્લો વ્લોગ છે એની ઓફરનો એકસો એક એકવીસ રૂપિયા છે, એ છેલ્લી ઓફર છે આ કાલનો દિવસ, એટલે એકત્રીસ તારીખ, એકત્રીસ તારીખ છેલ્લી છે, પહેલી તારીખથી ચેન્જિંગ આવવાનું છે, એટલે કોઈ બાકી રહી ગયું હોય તો લઈ લેજો. અને બધી પીડીએફ સ્વરૂપ આવશે અને રેડ રાઇટિંગ એટલે આપણે હાથે લખાણ કરેલી છે. અને આપણી જિલ્લાની બુક તમે જુઓ ખાલી, કેવો મસ્ત સીન આવે છે. હમણાં બતાવ્યું ને અત્યારે બતાવ્યું, નજર ના લાગે મારી ને મારી ક્યાંક ઉપર કેવો સીન મસ્ત લાગે સમજો તમે. બધા પેન્ટર આમ છપ્યું છે એવું લાગે, પણ ખરેખર દોર્યું છે, તમે જુઓ.
સારું, હાલો, જય માતાજી.